રાજકારણને લઈને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. જેઠાભાઈ ભરવાડ તેમણે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું હોવાના સમાચાર. વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી જેઠાભાઈ ભરવાડે આપી દીધું રાજીનામું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને જેઠાભાઈએ પોતાનું રાજીનામું સોંપ્યું. વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી આખરે જેઠાભાઈ ભરવાડે પોતાનું રાજીનામું આપી દીધું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, શું વધુ માહિતી?
જેઠાભાઈ ભરવાડ એ શહેરા બેઠકના ધારાસભ્ય છે અને વિધાનસભાના ઉપાધ્યક્ષ હતા. તેમણે વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપવાનું કારણ તેમણે જે પ્રદર્શિત કર્યું છે, કારણ સામાજિક આપ્યું છે. સામાજિક કાર્યક્રમો અને સામાજિક રીતે વ્યસ્ત રહેતા હોવાના કારણે તેમણે આ રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. જો કે જેઠાભાઈ ભરવાડ એ સહકારી ક્ષેત્રના પણ ઘણા જ મોટા નેતા છે. સહકારી ક્ષેત્ર સાથે પણ